વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબ વિશેની ઘણી બધી માહિતી આપણે સૌ જાણીએ છીએ, પરંતુ શું તમને ખબર છે કે modi સાહેબને અત્યાર સુધીમાં બહારના કયા દેશોએ સર્વોચ્ચ સન્માન આપ્યું છે? તો આજે આ વિડીયોમાં હું તમને બધા જ award વિશેની વાત કરીશ. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર modi અન્ય દેશો સાથે સંબંધ મજબૂત કરવા માટે સતત વિદેશ પ્રવાસ કરતા રહે છે. ત્યારે હમણાં વડાપ્રધાન નરેન્દ્ર modi srilankaના 3 દિવસના પ્રવાસે હતા, ત્યારે PM મોદીને મિત્ર ભૂષણ award એનાયત કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી મોદીએ કોલંબોમાં srilankaના રાષ્ટ્રપતિ સાથે સંયુક્ત પત્રકાર પરિષદને પણ સંબોધિત કરી હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર modi જે પણ દેશના પ્રવાસે ગયા છે તેમાંથી મોટાભાગના દેશોએ પોતાના સર્વોચ્ચ પુરસ્કારથી તેમને સન્માનિત કર્યા છે. કુલ અત્યાર સુધીમાં 22 દેશે નરેન્દ્ર મોદીનું સર્વોચ્ચ પુરસ્કારથી સન્માન કર્યું છે. ચાલો જોઈએ PM મોદીને કયા કયા દેશોએ સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કર્યા. જો વાત કરીએ અત્યારથી જ તો 5 એપ્રિલ 2025ના રોજ srilanka સરકાર દ્વારા મિત્ર વિભૂષણમ મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. મોદીએ તેમને કહ્યું, મિત્ર વિભૂષણાએથી સન્માનિત થવું મારા માટે ગર્વની વાત. આ સન્માન ફક્ત મારું નથી, પરંતુ 140 કરોડ ભારતીયોનું સન્માન છે. આગળ વાત કરીએ તો 11 માર્ચ 2025ના રોજ મોરેશિયસે PM મોદીને પોતાના સર્વોચ્ચ પુરસ્કાર the Grand Commander of the Order of Star and Key of Indian ઓશનથી સન્માનિત કર્યા. જ્યારે ડિસેમ્બર 2024માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કુવૈતે પોતાના સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ મુબારક અલ કબીરથી સન્માન કર્યું હતું. જ્યારે નવેમ્બર 2024માં નાઇજીરિયાએ બીજા સર્વોચ્ચ સન્માન Grand Commander of the Order of the નાઇઝરથી નરેન્દ્ર મોદીને સન્માનિત કર્યા. જો કે ત્યારબાદ ડોમિનિકાએ પણ 2024માં વડાપ્રધાન મોદીને તેમના સર્વોચ્ચ સન્માન ડોમિનિકા award ઓફ ઓનરથી સન્માનિત કર્યા. એ જ વર્ષે નવેમ્બર 2024માં જ PM મોદીને ગુયાનાના સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ એક્સેલન્સથી નવાજવામાં આવ્યા. આ સન્માન PM મોદીને મહામારી દરમિયાન તેમના યોગદાન અને કેરેબિયન દેશો સાથેના સંબંધોને પ્રોત્સાહન આપવાના તેમના નેતૃત્વ માટે આપવામાં આવ્યું હતું. નવેમ્બર 2024માં બાર્બાડોસે માનદ ઓર્ડર ઓફ ફ્રીડમથી PM મોદીનું સન્માન કર્યું. ત્યારબાદ 9 જુલાઈ 2024ના રોજ રશિયાએ PM મોદીને ઓર્ડર ઓફ સેન્ટ એન્ડ્રુ award થી સન્માનિત કર્યા હતા. ત્યારબાદ 24 માર્ચ 2024માં ભૂતાને પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Dragon King પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એનાયત કર્યો હતો. જ્યારે આગળ વાત કરીએ તો 25 ઓગસ્ટ 2023માં ગ્રીસે પ્રધાનમંત્રી મોદીને ગ્રાન્ડ ક્રોસ ઓર્ડર ઓફ ઓનરથી સન્માનિત કર્યા હતા. જ્યારે 14 જુલાઈ 2023ના રોજ ફ્રાન્સે PM મોદીને લીજન ઓફ ઓનરથી સન્માનિત કર્યા હતા.
આગળ જો વાત કરવામાં આવે તો ઇજિપ્તમાં 25 જૂન 2023માં PM મોદીને ઓર્ડર ઓફ the Nile સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પાપુઆ ન્યૂગિની દ્વારા 22 મે 2023માં PM મોદીને Companion of the Order of the પીપલથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે ફિજીએ 22 મે 2023ના રોજ પીએમ નરેન્દ્ર મોદીને સર્વોચ્ચ નાગરિક સન્માન Companion of the Order of Fiji એનાયત કર્યો હતો. જ્યારે 23 2000માં પીએમ મોદીને પલાવનો અબાકલ award એનાયત કરવામાં આવ્યો હતો. અમેરિકાએ 21 ડિસેમ્બર 2020ના રોજ પીએમ મોદીને લીજન ઓફ મેરિટ એવોર્ડથી સન્માનિત કર્યા હતા. જ્યારે બહરીન દ્વારા 24 ઓગસ્ટ 2019ના રોજ પીએમ મોદીને King Hamad Order of the રેનેસાથી સન્માનિત કર્યા હતા. જ્યારે યુએઈ દ્વારા 24 ઓગસ્ટ 2019માં પીએમ મોદીને ઓર્ડર ઓફ ઝાયદ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. માલદીવે પણ 8 જૂન 2019માં વડાપ્રધાન મોદીને ઓર્ડર ઓફ ઇઝુઝુદ્દીનથી સન્માનિત કર્યા હતા. જ્યારે આગળ વાત કરીએ તો 10 ફેબ્રુઆરી 2018માં પીએમ મોદીને Grand Collar of the State of Palestine એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અફઘાનિસ્તાન દ્વારા 4 જૂન 2016માં પીએમ મોદીને State Order of Ghazi Amir Amanullah Khan એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જો આગળ આપણે જોઈએ તો સાઉદી અરેબિયા દ્વારા 3 એપ્રિલ 2016માં પીએમ મોદીને ઓર્ડર ઓફ અબ્દુલ અઝીઝ અલ સઉદથી નવાજવામાં આવ્યા હતા. તો મોદીને અત્યાર સુધીમાં 22 જેટલા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો.